નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જો આજના વિડીયોમાં. જો હમણાં આપણે બે ત્રણ દિવસ પહેલાં માવઠું થયું, એના કારણે બે ત્રણ દિવસથી આ ઠંડીનું પ્રમાણ વધી ગયું છે અને એના કારણે જો આપણે ઉનાળુ પાકનું વાવેતર કર્યું હોય જે કોઈ મિત્રોને, એને ગમે તે વાવ્યું હોય તલ, મગ, અડદ, ચોરી, એ પાક થોડીક બરવાની સમસ્યા આવતી હશે. અને એમાં બને ત્યાં સુધી જો અત્યારે પાક નાનો હોય તો દેખાય છે, દસથી બાર દિવસનો થયો હોય, પંદર દિવસનો, એમાં વધારે શક્યતા રહેતી હોય છે. તલ એમાં મુખ્યત્વે તલમાં વધારે બરવાની સમસ્યા રહે છે, ઠંડી પડે અને વરસાદ થાય એના કારણે. ઝીણો મોલ હોય તો અને વડા થઈ ગયા હોય તો એમાં કંઈ જાજો એવો પ્રોબ્લેમ ના રહે. બાકી ઝીણા મગ કે હોય, હજી નાના હોય તો એમાં બરવાની સમસ્યા વધારે રહેતી હોય. અને એના માટે તમારે જો ઝીણા હોય ત્યારે પાણી આપવું નહીં. તમે જો ઝીણા હોય તલ કે મગ ગમે અને પિયત આપો તો એમાં બરવાની શક્યતા વધારે રહેતી હોય છે. અને બાકી જો તમે પાણી ના આપો અને એમનેમ રહે એમાં ઓછી રહે. અને હવે ઠંડી એક બે દિવસ જ પડીએ અને ઠંડી પૂરી થાય અને પાણીની જો જરૂર હોય તો ઠંડી પૂરી થાય પછી જ પાણી આપવું, ગરમીની શરૂઆત થાય ને ત્યારે. અને દવાનો સ્પ્રે એકાદો કરી દેવો, એટલે સુસિયા અને એના માટે કંઈ હોય તો જીવાત મરી જાય. અને બાકી અત્યારે જો તમે ઠંડીમાં પિયત આપો ને તો એ પાકમાં વધારે બરવાની શક્યતા રહેતી હોય, એટલા માટે ઠંડી પૂરી થાય ત્યાં સુધી પિયત આપવું નહીં અને ઠંડી પૂરી થાય પછી જ પિયત આપવું. અને જો અત્યારે તાપમાન અચાનક નીચે આવી ગયું એટલા માટે ઉનાળુ પાક ગ્રોથ પણ ઘટી જાય. અને મોગમાં અત્યારે કોકળની પણ સમસ્યા આવે, જે કોઈ મિત્રોએ મગનું વાવેતર કર્યું હોય પણ એ તાપમાન ઓછું જાય એટલે ઓટોમેટિક કોકળ તો હોય જ જાય ને એમને ઊભા રહીએ તો એ મગમાં કંઈ વાંધો નહીં. બાકી જો મગ બરી જ જતા હોય તો એમનો કોઈ બહુ મોટો એવો કંઈ ઈલાજ નથી. ઠંડી જાય પછી જ એમાં સુધારો આવે, ત્યાં સુધી કંઈ ફેર પડતો નથી. તો આપણે મગ વાવ્યા એ બધા અત્યારે તો ઉગી ગયા છે કમ્પ્લીટ. અત્યારે આમાં ક્યાંય સુકારો કે કંઈ દેખાતું નથી. હવે જો આગળ ના આવે તો કોક છોડ આપણે બેવડા વળે અને સુકારાની સમસ્યા એવું દેખાય છે એ આ ઠંડીના કારણે. ઠંડી વહી જાય એટલે ઓટોમેટિક વિકાસ થાય. અને આપણે આ મગમાં ખાલી એક જ પાણી કાઢ્યું છે, એક પાણીમાં જ ઉગાવો કરી દીધો. આપણે જો આમાં ખડ કે ક્યાંય કંઈ ઉગ્યું નથી અને હજી આમનામ દસથી બાર દિવસ આમાં પાણી આપવું નથી.
આપણે પાંચથી છ દિવસ થયા છે મગ વાવ્યું. વરસાદના કારણે એક બે દિવસ ઠંડી રહે, પછી ઓટોમેટિક વહી જવાની છે. એ બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો, ધન્યવાદ.